તમને ક્યારે એવું થાય છે કે ઉંમર ઉંમરનું કામ કરે એમ?
જો, એ વાત સાચી કે age is just a number, it is a state of mind, એવું બધું કે બધા.
હા.
પણ સાહેબ, ઉંમર ઉંમરનું કામ તો કરે જ છે.
અચ્છા.
હમણાં એક ડોસા ડોસી બેઠા હતા.
હા.
તો ડોસીએ કીધું કે સાંભળો જો, અંદર રસોડામાં જાઓ ને તો મારા માટે આઈસ્ક્રીમનો કપ લેતા આવજો.
હા. હા.
એટલે કાકા ઊભા થયા, અંદર જતા હતા.
હા.
તો કાકી કે તમે લખી લો હો કે ને તો તમે ભૂલી જશો. તો કાકા કે ના ના, એ તો યાદ રહેશે, આઈસ્ક્રીમ વાળું ને યાદ રહેશે કે. પછી કાકી ફરી કીધું એમ કે એક કામ કરજો ને, ઉપર સ્ટ્રોબેરી મૂકશો.
હા.
તો કાકા કે હા હા, ચોક્કસ. તો કાકી ફરી બોલ્યા, લખી લો, આ બધું ભૂલી જશો તમે.
હા.
તો કાકા કે ના ના, સ્ટ્રોબેરીનું આ યાદ રહેશે ભાઈ.
હા.
કાકી ફરી બોલ્યા કે એક કામ કરો, છેલ્લે આઈસ્ક્રીમ પર ચોકલેટ સોસ પણ રેડી લાવજો. કાકા કે આ વાંધો નહીં. કાકી કે હવે તો લખી જ લો, ભૂલી જ જશો.
હા.
તો કાકા કે ના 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 ના, યાદ જ છે બધું.
હા.
આવું બોલીને કાકા રસોડામાં ગયા.
હા.
અડધો કલાક પછી માથું ખંજવાળતા ડીશમાં સેવ મમરા લઈને આયા.
હે.
તો કાકી સેવ મમરા જોઈને બોલી, જો છે ને કે મેં કીધું તું ને તમે ભૂલી જશો.
હા.
મેં કે સેવ મમરાની સાથે તમને બુંદી પણ લાવવાનું કીધેલું ને, ભૂલી ગયા?
અલા, આમાં તો બંને ભૂલી ગયા.
તે આવું જ હોય. એટલે કહું છું, ઉંમર ઉંમરનું કામ કરે, પણ બસ મસ્ત રહેવાનું.
તમને ક્યારે એવું થાય?